નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી mahisagar સંચાલિત Innovation in Science and Technology theme આધારિત mahisagar જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ balasinor તાલુકાના LKR Patel સાર્વજનિક હાઈસ્કૂલ એન્ડ શ્રી CL Shah ઉચ્ચતર માધ્યમિક શાળા જેઠોલી ખાતે balasinor ધારાસભ્ય માનસી ચૌહાણ, જિલ્લા કલેક્ટર નેહા કુમારીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ ઉપસ્થિત બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને જે બાળકો ભાગ લઈ રહ્યા છે તે બાળકો સિલેક્ટ થઈ રાજ્ય કક્ષાએ ભાગ લઈ ભવિષ્યમાં ખૂબ આગળ વધે તે માટે શુભકામનાઓ પાઠવી હતી. જિલ્લા યુવા ઉત્સવ દરમિયાન લોકનૃત્ય, લોકગીત, એકાંકી, કર્ણાટકી સંગીત, સિતાર, વાંસળી, તબલા, વીણા, શાસ્ત્રીય નૃત્ય, ભરતનાટ્યમ જેવી વિવિધ 33 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં 427 બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે balasinor પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, જિલ્લા શિક્ષણાધિકારી ND Muniya, જિલ્લા યુવા વિકાસ અધિકારી શર્મિષ્ઠાબેન વસૈયા, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, શાળાના આચાર્ય, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.